હાલ ગરમીની સિઝનના કારણે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એસએમસીના પાર્કિંગમાં પાછળના ભાગે રાત્રે આગની ઘટના બની હતી. પોલીસ દ્વારા જપ્ત કરેલ વાહનોમાં આગ લાગતા 11 જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. જો કે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. સરથાણા, પુણા અને વરાછા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પોલીસ દ્વારા જપ્ત કરેલ વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ વધતા સવાલો ઉઠી રહ્યા છે.